Mehsana જિલ્લામાં શિક્ષણ વિભાગે ગેરકાયદે ટ્યુશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શિક્ષકો સામે કડક પગલાં લેવાનું નક્કી કર્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા આવા શિક્ષકોને પકડવા માટે સ્ટ્રિંગ ઓપરેશન હાથ ધરવાની તૈયારી ચાલી રહી છે. મળતી માહિતી મુજબ મહેસાણા જિલ્લામાં સિત્તેરથી વધુ શિક્ષકો ટ્યુશન જેવી ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે, જે શિક્ષણની ગુણવત્તા અને નિયમોનું ઉલ્લંઘન કરનારું છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત કોઈ પણ શાળામાં ફરજ બજાવતા શિક્ષકો ખાનગી ટ્યુશન કે અન્ય આવી પ્રવૃત્તિઓ કરી શકે નહીં. આ નિયમનું પાલન થાય તે માટે શિક્ષકોને નોકરીમાં જોડાતી વખતે સોગંદનામું આપવું પડે છે, જેમાં તેઓ ટ્યુશન નહીં કરવાની ખાતરી આપે છે. જો કે આ સોગંદનામા છતાં પણ અનેક શિક્ષકો ગેરકાયદે પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું જિલ્લા શિક્ષણ વિભાગના ધ્યાને આવ્યું છે. આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખી મહેસાણા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીએ ટ્યુશનના શિક્ષકોને ઝડપી પાડવા માટે ખાસ ટીમની રચના કરી છે.
જે પણ ફરિયાદ અહીંયા મળે છે એના આધારે અત્રેની કચેરીના જે ઈઆઈ અથવા એઆઈ, જ્યારે પણ અમને એવા મેસેજ મળે કે ભાઈ અમુક લોકેશન ઉપર આ રીતે કોઈ શિક્ષક ગ્રાન્ટેડ અથવા તો સરકારી શિક્ષક ટ્યુશન સાથે નોન ગ્રાન્ટેડના પણ રેગ્યુલર શિક્ષક જોડાયેલા છે અથવા તો ક્યાંય, તો ખાનગી રાહે ત્યાં તપાસ કરી અને જો કોઈ આવું કંઈ જણાઈ આવે તો એમના એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાની એમ કે એક યોજના બનાવેલી છે. જે પણ પકડાશે એને એના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરીશું.
સાહેબ, આપણી પાસે એવી કોઈ વિગતો છે, ટ્યુશન કરતા શિક્ષકો કેટલા છે, આવી કોઈ વિગત મળી છે ખરી?
ના, એટલે દરેક શાળાઓને આપણે સૂચના આપેલી જ છે કે ભાઈ આવું કંઈ હોય તો મારું ધ્યાન દોરવું, અથવા તો શાળા કક્ષાએ પણ એના જે છે કે ભાઈ રજિસ્ટર પત્રકો રાખેલા છે ટ્યુશનના. પણ અમુક જગ્યાએથી એમ કે નામોની યાદી આવતી હોય છે, પણ એમાં કેટલાક નામો એવા હોય છે કે જે કેટલાક નિવૃત્ત પણ થઈ ગયા છે અને કેટલાક એવા કે જે છે કે ભાઈ ક્યાં કોઈ જગ્યાએ શાળામાં જોડાયેલા નથી એવા પણ હોય છે. એટલે પૂરતી ખાતરી કરીને પછી જ એને કાર્યવાહી કરવામાં આવશે.
જે રીતે નિયમ શું છે શિક્ષણ વિભાગનો કે જે ગ્રાન્ટેડ શાળાનો શિક્ષક ટ્યુશન કરી શકે કે કોણ ના કરી શકે?
કોઈ પણ માન્ય શાળાનું શિક્ષક ટ્યુશન નથી કરી શકતા,
એ પછી સ્વનિર્ભર હોય તો પણ.
તો પણ. હા.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.